Ahmedabad મહાપાલિકા દ્વારા દરેક વોર્ડમાં વ્હાઇટ ટોપિંગ રોડ એટલે કે આરસીસી સિમેન્ટ રોડ બનાવવાનો નિર્ણય લેવાયો છે. જો કે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ભેદભાવ કરાતો હોવાના આરોપ લાગી રહ્યા છે. Gomtipur ફાયર સ્ટેશન વિસ્તારના લોકોએ પોતાના વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડના નબળા કામકાજને લઈને નારાજગી વ્યક્ત કરી. ગોમતીપુરમાં વીર ભગતસિંહ હોલથી પોલીસ સ્ટેશન સુધી વ્હાઇટ ટોપિંગ રોડનું કામ ચાલુ છે, જે રોડને લોકો આવકારી રહ્યા છે, પણ આ સાથે જ હલકી હાલાકી પણ પડતી હોવાની પણ તેઓ વાત કરી રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે સિમેન્ટ રોડમાં પહેલા એકથી બે ફૂટ ખાડો ખોદીને ખોદવામાં આવે છે અને જે બાદ રોડ બનાવવામાં આવે છે, જેથી રોડ ટકાઉ બને, પણ અહીં સીધો જ સિમેન્ટ રોડ ઉપર ચડાવી દેવાયો છે. એટલું જ નહીં, સ્થાનિકોએ જણાવ્યું કે નવો રોડ ખૂબ ઊંચો હોવાથી આવનારા ચોમાસામાં તેમના મકાનો અને દુકાનોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાશે.
બારે જ્યારે ફાયર બ્રિગેડના, ફાયર ફાઇટરના વ્હીકલ ચાલે ત્યારે અમારી અંદર આવવાના ક્યારેક ક્યારેક ચાન્સ રહેતા હતા, એટલું પાણી ભરાતું હતું. હવે RCC Road ગવર્મેન્ટ તરફથી બની રહ્યો છે તો સારી વાત છે કે એ ટકાઉ હશે, મજબૂત હશે, ઓલા કરતાં સારો ચાલશે, પાણીમાં ધોવાશે નહીં. પણ એનું જે લેવલ છે એ નોર્મલ લેવલ જે જૂનું હતું એનાથી હજુ છ ઇંચ ઊંચું લીધું છે એમણે. તો એનાથી હવે જ્યારે જો પાણી ભરાશે, કેટલું ભરાશે, શું ભરાશે એ તો આવવાવાળો ટાઈમ જ કહેશે ચોમાસામાં. પણ જો ભરાશે તો પછી ફાયરના વ્હીકલ ચાલશે તો અમારી દુકાનમાં આવી જવાના ચાન્સ છે.
પશ્ચિમની અંદર જે રોડો બનાવે છે, વ્હાઇટ ટોપિંગ રોડમાં પીક્યુસી લેવલના બનાવે છે. પીક્યુસી લેવલ એટલે પાયોમેન્ટ ક્વોલિટી કન્સેપ્ટ. એમાં દોઢેક ફૂટ ખોદવાનું આવે અને તમામ રોડની અંદર સળિયા નાખવામાં આવે, જાળી બેછાઈને વ્યવસ્થિત પાથરીને અને બેજ ભરીને એક વ્યવસ્થિત રોડ બનાવવામાં જે વર્ષો વર્ષ ચાલે. પરંતુ અમારે ત્યાં જે રોડ બની રહ્યો છે એમાં ક્યાંય કોઈ સ્ટીલ નાખવામાં આવી નથી. ફક્ત ને ફક્ત જે રોડની વચ્ચે જે ગેપ આવે, જેને ડબલ બાર જોઈન્ટ કહેવાય, એ ત્યાં જ સ્ટીલ નાખવામાં આવ્યું છે. આખા રોડની અંદર ક્યાંય સ્ટીલ નથી.
તો સારો છે, પણ જે પશ્ચિમમાં બનાવે છે અને પૂર્વમાં બને છે, બરોબર. પશ્ચિમની અંદર એક ફૂટ બે ફૂટ ખોદીને બનાવે છે, અહીંયા એની એ જ પોઝિશનમાં રસ્તો બની રહ્યો છે. હવે આ પાણી ચાલીની અંદર ઘરોમાં જ ઘૂસવાનું છે. ઘરો છે, સોસાયટી છે, દરેકના ઘરમાં આ પરિસ્થિતિ રહેવાની. રોડનું પાણી ચલો ફેલાઈ જશે તો લોકોના ઘરમાં જશે, તો ચાલીવાળા બિચારા જશે ક્યાં? અત્યારે કામને લઈને બહુ જ મંથર ગતિએ કામ ચાલે છે.